જય આદિવાસી રાખ્યો છે એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો આ ચોમાસાના દિવસો છે ખેતીવાડીનું કામ હોવા છતાં પણ તમે ટાઈમ કાઢીને મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો એટલે અમે અમારા પરિવાર તરફથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હ હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈકાલે જ્યારે અમે વડોદરા ગયા હતા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલ થી વાત કરી છે આપણા મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે ધારાસભ્ય મારા લોકો ને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને

આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ઈટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડા માં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મેં મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટમથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્ય ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મે આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે લડત આપી છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખાવવા માટે હું પોલીસ સ્ટેશન માં જાઉં છું ત્યાં મને બે થી ત્રણ કલાક બેસાડી રાખવામાં આવે છે ફોન માં રહીને બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભું કરીને મને ફસાવાનું મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ના કામ કરે છે

સરકારી વકીલની સલાહ થી આ એફઆઈઆર લખાવે છે જેમાં જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે જે આપણા કેસ ને વધારે લાંબુ કરે છે ભાજપ ના કામ કરે છે

અને લોકોને જાગૃત કરે છે એ ભાજપના નેતાઓને નેતાઓ ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કે જનતા અમારી સાથે આવીને ઉભી રહી છે

ખેડૂતોના સિંચાઈ માટે અવાજ ઉઠાવ્યો છે ખાણ ખનીજ ના માફિયા માટે પણ અવાજ ઉઠાવ્યો છે નકલી કચેરીઓના કૌભાંડ માટે પણ અવાજ ઉઠાવ્યો છે હવે ભાજપના લોકો ના છે કે અમે આજે આજે દુખનો સમય છે સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂરથી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માની છે અને ધારા સભ્યએ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જારે જારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે